સરદાર સરોવર નર્મદા ડેમમાંથી 3.86 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હોવાથી Bharuch નજીક નર્મદા નદીના જળસ્તરમાં વધારો થયો છે. ભરૂચના ગોલ્ડન બ્રિજ પર આજે સવારે 7 વાગે જળ સપાટી 17 ફૂટ નોંધાઈ, જે વોર્નિંગ લેવલ 22 ફૂટથી નીચી છે. હાલની સ્થિતિમાં પૂરની કોઈ જ ચિંતા નથી, પરંતુ નદીના નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેતી રાખવાની સૂચના આપવામાં આવી છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા રફીક અમારી સાથે જોડાઈ ગયા છે. રફીક, ગોલ્ડન બ્રિજ પર જળ સપાટીમાં વધારો થયો છે, શું છે અત્યારનું હાલનું લેવલ, શું સ્થિતિ, શું વિગતો?
જે અમને જણાવ્યું કે નર્મદા ડેમ જે ગુજરાતનો જીવાદોરી સમાન નર્મદા ડેમ છે. એ મહત્વની બાબત એ છે કે નર્મદા ડેમમાં જે પાણીની આવક છે તે 4,04,577 ક્યુસેક છે. 15 દરવાજા 3.80 મીટર ખોલવામાં આવ્યા છે, એટલે પાણીની જે આવક છે તેને જાળવી રાખવાનો પ્રયાસ તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. હાલ નર્મદા ડેમમાં પાણીનો જથ્થો વધે નહીં તેના માટે નર્મદા કંટ્રોલ ઓથોરિટી અને સરકાર બંને ધ્યાન આપી રહી છે. પાણીની જે આવક છે તે 4,04,031 ક્યુસેક છે, એટલે નર્મદા ડેમની જળ સપાટી વધે નહીં. નર્મદા ડેમ ધીમે ધીમે ભરવામાં આવી રહ્યો છે. નર્મદા ડેમની મહત્તમ સપાટી જે છે તે 138.68 મીટર છે, એટલે હવે નર્મદા ડેમ જે છલોછલ ભરાવામાં થોડોક જ બાકી છે અને નર્મદા ડેમ 3 મીટર જેટલી સપાટી બાકી રહેતા નર્મદા ડેમ છલોછલ ભરી શકાય તેવી સ્થિતિ છે. પરંતુ રાહતના સમાચાર એ છે કે મધ્યપ્રદેશમાંથી જે પાણી આવી રહ્યું છે, પરંતુ ગુજરાતના જે નર્મદાનો કેચમેન્ટનો વિસ્તાર છે ત્યાં વરસાદ ઓછો છે, જેના કારણે નર્મદા નદીનું જળસ્તર લેવલ જળવાઈ રહે તે માટે સરકાર તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. રિવર બે હાઉસ પણ ચાલુ કરાય છે, કેનાલ હાઈવે હાઉસ પણ ચાલુ કરાય છે. આ જે સપાટી છે તેને જાળવી રાખવામાં આવશે, જેનાથી જે કાંઠાના વિસ્તારો છે તેને કોઈ નુકસાન ના થાય. Bharuch, વડોદરા અને નર્મદાના 30થી વધુ ગામો જે નર્મદા નદીના કિનારે છે તેને કોઈ નુકસાન ના થાય. જે કાંઠાના વિસ્તારો છે તે લોકોને સાવચેત તો કરાય છે, પરંતુ નર્મદાનું જળસ્તર ધીમે ધીમે વધતા તેને નર્મદા કંટ્રોલ ઓથોરિટીએ જે તકેદારી રાખી આ વખતે પાણીની વિપુલ આવક જે થઈ છે તે મોટા માત્રામાં થઈ છે. જો પાણી રોકવામાં આવે અને છલોછલ ડેમ ભરવું હોય તો ભરી શકાય તેવી સ્થિતિ પણ રાખવામાં આવી છે. પરંતુ હાલ જે પાણીની મધ્યપ્રદેશના ઇન્દિરા સાગર, તવા અને ઓમકારેશ્વર ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, તેના કારણે નર્મદા ડેમમાં પાણીની જે આવક છે તે વિપુલ પ્રમાણમાં થઈ છે. 4 લાખ ક્યુસેક સતત જળવાઈ રહી છે. ગઈકાલથી આવક આટલે આટલી જળવાઈ રહી છે અને જાવક પણ જાળવી રાખવામાં આવી છે, જેના કારણે કાંઠાના વિસ્તારોને કોઈ નુકસાન નથી થયું અને ધીમે ધીમે ડેમ પર ભરવામાં આવી રહ્યો છે. હાલ નર્મદા ડેમ જે છે તેને સંપૂર્ણપણે ભરવા માટે તંત્ર ધીમે ધીમે સપાટી ડેમની વધારી રાખવામાં આવી છે અને પાણી પણ છોડવામાં આવી રહ્યું છે, એટલે કોઈ નુકસાનની ભીતિ નથી. નર્મદા કંટ્રોલ ઓથોરિટી અને સરકાર બંને આના ઉપર સતત નજર રાખી રહ્યા છે. નર્મદા ડેમની જળ સપાટી વધે નહીં, પાણીની આવક જાવક બંને જે રેશિયો છે તે જાળવવામાં આવે છે. રિવર બે પાવર ચાલુ થતા કરોડો રૂપિયાનું વીજ ઉત્પાદન પણ થયું છે, જેનાથી ત્રણેય રાજ્યોને સરખા ભાગે જે વીજળી મળે છે, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાત, તેનો પણ ફાયદો થયો છે. હાલ તો જે તળાવો છે નર્મદા ડેમની સાઈડની અંદર તેને પણ ભરવામાં આવી રહ્યા છે. જે કેનાલ હેડ પાવર હાઉસનું પાણી જે છોડવામાં આવે છે તે તળાવો ભરવામાં ઉપયોગમાં લેવામાં આવે છે. તળાવો પણ ધીમે ધીમે ભરવામાં આવી રહ્યા છે, એટલે પાણીનો સદુપયોગ પણ થઈ રહ્યો છે. ગુજરાતનો જીવાદોરી સમાન ગણાતો નર્મદા ડેમ હાલ તંત્ર ધ્યાન રાખી રહ્યું છે. તમામ જે નર્મદા જિલ્લાના, Bharuch જિલ્લાના, વડોદરા જિલ્લાના કલેક્ટરો પણ આના પર નજર રાખી રહ્યા છે, કારણ કે અત્યાર સુધી કોઈ નુકસાનીના સમાચાર નથી અને તંત્ર તમામ તૈયારીઓ રાખી છે જેનાથી કોઈ નુકસાન ના થાય અને નર્મદાનું જળસ્તર જળવાઈ રહે. Bharuch સુધી આના પર નજર રાખવામાં આવી રહી છે. ભરૂચની સપાટી પણ ના વધે તેના પર પણ તંત્ર ધ્યાન રાખી રહ્યું છે. સમગ્ર મામલામાં જે નર્મદાના કંટ્રોલ ઓથોરિટીના અધિકારીઓ છે, ચીફ એન્જિનિયરો છે, સતત વોચ રાખી રહ્યા છે 24 કલાક અને નજર રાખીને પાણીની આવક અને જાવક જાળવી રાખવામાં આવી છે.
જી, આભાર રફીક, સમગ્ર માહિતી આપવા.